ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય દસનો શ્લોક ક્રમાંક સાડત્રીસ. દસમો અધ્યાય છે વિભૂતિ યોગ. ભગવાન પોતાની વિભૂતિ કઈ કઈ વસ્તુમાં, કઈ કઈ ક્રિયામાં બતાવે છે, ખરેખર જાણવા જેવું છે. આ અધ્યાય તમે શરૂઆતથી સાંભળો, તમને ઘણી મજા આવશે. ભગવાન કોના કોનામાં પોતાની વિભૂતિ બતાવે છે? મનુષ્યમાં કોણ છે, પશુઓમાં કોણ છે, પક્ષીઓમાં કોણ છે, નાગોમાં કોણ છે, પર્વતોમાં કોણ છે, નદીઓમાં કોણ છે, છંદોમાં કોણ છે, બાર મહિના છે એમાં કયા મહિનામાં ભગવાન પોતાની વિભૂતિ બતાવે છે, કયા છંદમાં બતાવે છે, ખરેખર બહુ જ જાણવા જેવું છે. અચરજ થશે તમને કે આ બધી ભગવાનની વિભૂતિ છે. ભગવાને શ્લોક ક્રમાંક વીસથી પોતાની વિભૂતિઓ જણાવવાનું શરૂ કરી છે અને આજે આપણે આવ્યા છે શ્લોક ક્રમાંક સાડત્રીસ પર. ચાલો આપણે આજનો શ્લોક જોઈએ કે આજે ભગવાન કોનામાં પોતાની વિભૂતિ જણાવે છે. શ્રી ભગવાન ઉવાચ વૃષ્ણીનાં વાસુદેવોસ્મિ પાંડવાનાં ધનંજયઃ મુનીનામપ્યહં વ્યાસઃ કવિનામુશના કવિઃ. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. વૃષ્ણી નામ એટલે વૃષ્ણી નામના વંશમાં, વાસુદેવ એટલે વાસુદેવ પુત્ર શ્રી કૃષ્ણ પોતે, પાંડવાનામ એટલે પાંડવોમાં, ધનંજય ધનંજય, અસ્મિ એટલે હું છું, મુનિ નામ એટલે મુનિઓમાં, વ્યાસઃ વેદ વ્યાસ, કવિ નામ એટલે કવિઓમાં, ઉશના કવિ એટલે કવિ શુક્રાચાર્ય, અપી એટલે પણ, અહમ એટલે હું જ છું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. ભગવાન અર્જુનને શું કહેવા માંગે છે? વૃષ્ણિવંશીઓમાં એટલે કે યાદવોની અંદર એક વૃષ્ણિવંશ પણ હતો, એમાં વાસુદેવ એટલે કે હું પોતે તારો સખા, પાંડવોમાં ધનંજય એટલે કે તું અર્જુન, મુનિઓમાં વેદવ્યાસ અને કવિઓમાં શુક્રાચાર્ય કવિ પણ હું જ છું.
હવે આ શ્લોકનું આપણે થોડુંક વિવેચન જોઈએ. સાધક સંજીવનીમાં જે રામસુખદાસજી મહારાજ પોતાના વિવેચનોમાં કહેતા હતા એ આપણે થોડુંક સમજીએ. વૃષ્ણીનાં વાસુદેવોસ્મિ. અહીં ભગવાન શ્રી કૃષ્ણના અવતારનું વર્ણન નથી કરી રહ્યા, પરંતુ વૃષ્ણિ વંશીઓમાં પોતાની જે વિશેષતા છે એ વિશેષતાને લીધે ભગવાને પોતાનું વિભૂતિ રૂપે વર્ણન કર્યું છે. અહીં ભગવાનનું પોતાને વિભૂતિ રૂપથી કહેવું એ તો સંસારની દ્રષ્ટિએ તો તેઓ સાક્ષાત ભગવાન જ છે. આ અધ્યાયમાં જેટલી વિભૂતિઓ આવી છે એ બધી સંસારની દ્રષ્ટિએ જ છે. તત્વથી તો એ પોતે પરમ તત્વ છે, પરમ આત્મા જ છે. પાંડવાનાય ધનંજય. પાંડવોમાં અર્જુનની જે વિશેષતા છે તે વિશેષતા ભગવાનની જ છે. તેથી ભગવાને અર્જુનને પોતાની વિભૂતિ તરીકે કહ્યા છે. મુનિનામ પ્યાહમ વ્યાસ. વેદોના ચાર ભાગોમાં પુરાણ, ઉપપુરાણ, મહાભારત વગેરે જે કંઈ સંસ્કૃત સાહિત્ય છે તે બધું વ્યાસજીની કૃપાનું જ ફળ છે. આજે પણ કોઈ નવી રચના કરે છે તો તેને પણ વ્યાસજીનું ઉચ્છિષ્ટ માનવામાં આવે છે, કારણ કે બધા જ પુરાણો, અઢાર પુરાણો, ચાર વેદો, બધાની જ રચના શ્રી વેદ વ્યાસે કરી છે. મહાભારતના એક લાખ શ્લોક મોટામાં મોટું મહાકાવ્ય છે, એની રચના પણ શ્રી વેદ વ્યાસે જ કરી છે. બધા જ મુનિઓમાં વ્યાસજી મુખ્ય છે, એટલા માટે ભગવાને વ્યાસજીને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. વ્યાસજીમાં વિશેષતા દેખતા જ ભગવાનની યાદ આવવી જોઈએ કે આ બધી વિશેષતા ભગવાનની છે અને ભગવાન પાસેથી જ આવી છે. કવિના મુશના કવિ. શાસ્ત્રીય સિદ્ધાંતોને સારી રીતે જાણવાવાળા જેટલા પણ પંડિતો છે એ બધા કવિ કહેવાય છે. એ બધા કવિઓમાં શુક્રાચાર્યજી મુખ્ય છે. શુક્રાચાર્યજી સંજીવની વિદ્યાના જ્ઞાતા છે અને એમની શુક્રનીતિ પ્રસિદ્ધ છે. આ રીતે અનેક ગુણોને કારણે ભગવાને એમને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. આ વિભૂતિઓની મહત્તા જોઈને ક્યાંય પણ બુદ્ધિ અટકે તો એ મહત્તાને ભગવાનની જ માનવી જોઈએ, કેમ કે એ મહત્તા, સામર્થ્ય એક ક્ષણ પણ સ્થાયી રૂપથી ન ટકવાવાળા સંસારની હોતી જ નથી, હોઈ શકતી જ નથી.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.